આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં 3 જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં 108 આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એટલો નાનો જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગુંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું. અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા, તેઓ 3 મરણ ગયેલ છે.
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોરિયા નામ છે અને મારા ફાધર અને મારી માસી અને દાદી અપ થઈ ગયા છે. સવારમાં મેં વહેલો ઉઠ્યો તો મારા પપ્પાને ઉઠાડવાની મેં કોશિશ કરી પણ ઉઠ્યા નહીં, તો મને બીક લાગી કે અચાનક મને રડવું આવી ગયું. તો હું બધાને મેચ રમવા આવલા એમને જાણ જણાવી કે ભાઈ તમે અહીંયા આવો, અહીંયા આવીને એ ભાઈ લોકોએ જાણ જણાવી કે 108 અને પોલીસવાળાને જાણ કરી દીધી.